સુરતમાં પાટીદાર સમાજ દ્વારા મીટિંગ યોજાઈ હતી અને અમરેલીના ફુલઝર ગામની ઘટનાને લઈ ઉગ્ર વિરોધ કરાયો હતો. અમરેલી જિલ્લાના ફુલઝર ગામની ઘટનામાં પડઘા સુરતમાં પડ્યા હોય તેમ સુરતમાં પાટીદાર સમાજની મીટિંગ યોજાઈ હતી. ત્યાં પાટીદાર આગેવાન વિજય માંગુકિયા, અભિન કળથિયા, અલ્પેશ કથિરિયા સહિતની મોટી સંખ્યામાં પાટીદાર સમાજના આગેવાનો, યુવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા. ફુલઝર ગામના પાટીદારો પર સામાજિક તત્વો દ્વારા હિચકારો હુમલો કરાયો હતો. કાઠી દરબારના યુવાનો અને પાટીદાર યુવાનો વચ્ચે જૂથ અથડામણ સર્જાઈ હતી. હથિયારો સાથે કાઠી દરબારો અને પાટીદારો પર હુમલો કરાયો હોવાના આક્ષેપ કરાયા હતા. વાત એમ છે કે ગામના ચોકમાં પાટીદારો ઊભા હતા, તેમાં ગાડી ચડાવી દેવાઈ હતી અને 7 જેટલા પાટીદારો ઇજાગ્રસ્ત થયા હતા, જ્યારે એક બહાર ગામથી આવેલા નિર્દોષ કાઠી દરબારનું મોત નીપજ્યું હતું.
ફુલઝર ગામમાં જે ઘટના ઘટી છે અને છેલ્લા 15 દિવસમાં સૌરાષ્ટ્રમાં આવી આઠેક ઘટના ઘટી છે કે જેમાં લોકો ઉપર હુમલા થયા છે. તો આવી બાબતે છેલ્લા ઘણા સમયથી સુરતનું પબ્લિક સૌરાષ્ટ્રમાં હતું, અત્યારે બધા સૌરાષ્ટ્રથી સુરત આવી રહ્યા છે. એટલે સુરત શહેરમાં ગઈકાલે સુરત શહેરના આગેવાનો, અહીંના યુવાનો, ફુલઝર અને આજુબાજુના ગામના જ્યાં પણ આવી ઘટના ઘટી છે દરેક આગેવાનો ભેગા થયા હતા અને આવી ઘટનાઓ ન ઘટે એ માટે સામાજિક રીતે સૌ ભેગા રહી એકતા બતાવવી જોઈએ અને આવા લુખ્ખા અને અસામાજિક તત્વો વિરુદ્ધ જંગ છેડાવવો જોઈએ અને આવા લુખ્ખા અને અસામાજિક તત્વો વિરુદ્ધ કાયદાકીય રીતે પણ પગલાં ભરાય, સમાજ પણ આના વિરુદ્ધ પગલાં ભરે એ માટેની મુહિમ ચાલી રહી છે.
કાઠી દરબારના મોતનો આરોપ પાટીદાર પર લગાવી કાઠી દરબારના આગેવાનોએ પાટીદાર પર હુમલો કર્યો હોવાનો આરોપ સાથે આ ઘટનાઓ ખોટી રીતે પાટીદારો સામે કેસ કરાયા અને આક્ષેપ કરાયા હતા. પોલીસે પાટીદાર સમાજના 29 જેટલા લોકો પર નામજોગ અને અન્ય 50 સામે ફરિયાદ નોંધી છે. તેથી પાટીદાર સમાજના ન્યાયની માંગ સાથે સુરતમાં એકત્રિત થયા હતા અને ન્યાય માટે આંદોલન સ્વરૂપે સુરતથી પાટીદારો રેલી રૂપે ફુલઝર ગામ સુધી જશે તેમ કહ્યું હતું. સાથે ખોટી રીતે ફરિયાદ કરાઈ હોવાની પાટીદાર સમાજના આક્ષેપો વચ્ચે એમ પણ જણાવ્યું હતું કે સુરતમાં એક યુવકનું હોસ્પિટલમાં ઓપરેશન અને બીજા એક યુવક લગ્નમાં હાજર હોવા છતાં ફરિયાદમાં તેનું નામ લખાયું છે. ત્યાં સીસીટીવીના પુરાવા હોવા છતાં પોલીસ દ્વારા ખોટી રીતે ફરિયાદ નોંધાઈ હોવાનો પણ આક્ષેપ કરાયા હતા. Bureau report, Hind TV news, Surat.